મને જે અનુભવ થયા છે એ કડવા અનુભવ હું તમને કહું. મોબાઈલનો સાચો ઉપયોગ કરવાનો અને એ કોલેજ લાઈફ કહેવાય ને એ ગોલ્ડન ટાઈમ કહેવાય. કમેન્ટમાં હાઇપનું ઓપ્શન આવી ગયું છે તો હાઇપ બી કરી દેજો. તો જય માતાજી મારા કરી જાઓ. તો આજે આપણે થોડી સક્સેસની વાત કરવાની છે. તો જો મિત્રો, તમારે success જોઈતી હોય ને તો તમારે એના માટે ગોલ નક્કી કરવો પડશે. જો તમારે બસમાં બેસવાનું છે પરંતુ તમને ક્યાં જવાનું છે એ નક્કી જ નહીં, તો તમે કેમ ના જશો? મતલબ કે ક્યાં જશો? તમારે ડાકોર જવું છે કે દ્વારકા જવું છે, તમારે નક્કી નથી બેમાંથી એક પણ, તો તમે ગમે ત્યાં પહોંચી જશો. તમને ખબર છે કે તમારે success જોઈએ છે, પરંતુ તમારો ગોલ નક્કી હોવો જોઈએ ને કે તમારે ક્યાં પહોંચવાનું છે. સાચી વાત ને? એટલે તમારે સૌથી પહેલાં શું કરવાનું છે? પોતાનો ગોલ નક્કી કરવાનો છે. શું ગોલ? એટલે પહેલો પોઈન્ટ આપણે લખીશું ગોલ. તમારો ગોલ નક્કી થઈ જાય ને પછી તમારે મોબાઈલની વાત કરવાની છે. મોબાઈલ મોબાઈલનો ઉપયોગ કઈ રીતે કરવો? ઘણા લોકો એવું કહેતા હશે કે મોબાઈલને અડવો ના જોઈએ. તમારો ગોલ નક્કી થઈ જાય એટલે તમારે success જોઈતી હોય તો મોબાઈલથી એટલું દૂર રહેવું જોઈએ કે મોબાઈલનો ઉપયોગ બી ના કરવો જોઈએ, એવું ઘણા લોકો કહે છે. પણ એ બધાની વાત અત્યારે હું ખોટી કહું છું, કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે. સોશિયલ મીડિયાના જમાનામાં આપણે મોબાઈલનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ રીલ કે સ્ક્રોલિંગ કરવાના ચક્કરમાં ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. મોબાઈલનો સાચો ઉપયોગ કરવાનો, મતલબ કે તમે જે ગોલ નક્કી છે એ ગોલ તરફ તમને નજીક લઈ જાય એ રીતે મોબાઈલનો ઉપયોગ કરવાનો છે. અત્યારે યુટ્યુબ પર, સોશિયલ મીડિયા ઉપર, ઘણા બધા એપ્લિકેશનો ઉપર ઘણું બધું કેવું કે તમારે success થવાના કેવું કે રસ્તા છે, જરિયો છે, એટલે એ રસ્તા તરફ જવાનું છે. આપણે કે નહીં કે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોવાનું છે, એ બધું ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. એટલે મોબાઈલનો ઉપયોગ કરવાનો ખરો, પણ કેવું કે એનો દુરુપયોગ થાય એ રીતે નહીં કરવાનો, એનો સાચો ઉપયોગ કરવાનો છે. મતલબ કે જે તમારો ગોલ છે એ તરફ તમને લઈ જાય ને એ રીતે મોબાઈલનો આપણે ઉપયોગ કરવાનો છે. એટલે મોબાઈલને દૂર મેળવવાની જરૂર નથી. તો બીજો પોઈન્ટ આપણે લખીશું મોબાઈલનો ઉપયોગ. મોબાઈલનો સાચો ઉપયોગ. મોબાઈલનો ઉપયોગ નહીં, સાચો ઉપયોગ. કેમ કે મોબાઈલનો ઉપયોગ તો રોજબરોજ લોકો કરે જ છે, પરંતુ એ ટાઈમ વેસ્ટ કરવા કરે છે, મતલબ કે સ્ક્રોલિંગ કર્યા કરે છે. એટલે આપણે સાચો ઉપયોગ કરવાનો છે. શું? સાચો ઉપયોગ. પછીનો પોઈન્ટ છે કે તમારે success જોઈતી હોય ને તો ખરાબ મિત્રોની જે સંગત હોય ને, કે જે કેવું કે સક્સેસની વાતો ના કરતા હોય, જેને success ના જોઈતી હોય, જેને કેવું કે કંઈક આગળ મોટું કરવું જ ના હોય, એવા લોકોથી આપણે દૂર રહેવાનું. એટલે એ બી પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે. ખરાબ મિત્રની સંગત ના કરવી જોઈએ. સંગત ન કરવી જોઈએ. જો તમે ખરાબ મિત્રની સંગત કરો છો ને તો તમે સારા હશો ને તો બી એના જેવા ખરાબ થઈ જશો. એટલે ખરાબ મિત્રથી હંમેશા દૂર રહેવું જોઈએ. ઘણા બધા મૂવી, ઘણા બધા વિડીયોમાં બી તમને એવું જોવા મળતું જ હશે તમે જો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ કે શોર્ટ સ્ક્રોલિંગ કરતા હશો ને તો તમને જોવા મળતું જ હશે કે જે સારા મિત્રો હોય એ ખરાબ મિત્રોની સંગતમાં જાય એટલે એ બી ખરાબ થઈ જાય એમના જેવા. એટલે એવા મિત્રોથી તો હંમેશા દૂર રહેવું જોઈએ, કેમ કે તો જ તમે આગળ વધશો, નહીંતર એ લોકો તમને એટલા નેગેટિવ બનાવશે, એટલા બધા નેગેટિવ બનાવશે કે તમે આગળ વધી જ નહીં શકો. અને એ તો એવું જ કહેશે કે આ તો ના થાય લે, આમાં આટલી બધી મહેનત ગધા મજૂરી ના થાય. એટલે ગધા મજૂરી ના કહેવાય એ, કેમ કે તમારે success થવાનું છે, ભવિષ્ય બનાવવાનું છે. ભવિષ્ય બનાવવામાં ગધા મજૂરી કરવી બી પડે, સાચી વાત ને? તમે ગધા મજૂરી મતલબ કે મહેનત નહીં કરો તો success એમનામ થોડી મળી જવાની, હે હે પછી જલસા એમનામ થોડી કરવા મળશે, હે? તમે જ કહો, અત્યારે તમે મહેનત કરશો તો પછી પચીસ વર્ષ પછી તમારે જલસા જ જલસા હશે. જો અત્યારે તમે મહેનત નહીં કરવાના તો પછી મજૂરી જ મજૂરી કરવાની છે. અને ઘણા બધા આજુબાજુ તમારા સમાજમાં ઉદાહરણ જોવા તમને મળતા જ હશે, એ એમનાથી આપણે કંઈક શીખવાનું છે. એવું નથી કે કોઈક મજૂરી કરી રહ્યું છે તો એની જોડે આપણે એના જેવી જિંદગી જીવવાની છે. આપણે કંઈક અલગ જિંદગી જીવવાની છે, મતલબ કે સારી એવી જિંદગી જીવવાની છે. આખી જિંદગી મજૂરી નહીં કરી ખાવાની. બંગલો, ગાડી એ બધું જોઈતું હોય ને તો અત્યારે મહેનત કરવી જ પડશે, તો જ બંગલો, ગાડી, પોતાના શોખ બધું પૂરું થશે. નહીંતર પછી ખાવા પીવાનું તો બધા ખર્ચો પૂરો પાડી જ લેશે, કેમ કે મજૂરી કરીએ ને તો ખાવા પીવાનો ખર્ચો તો નીકળી જ જાય, પરંતુ અમારો જે શોખ છે, આઈફોન લઈને ફરવાનો જે શોખ છે, એ બધા શોખ પૂરા નહીં થાય. અને મિત્રો, ઘણા લોકોને સવાલ હશે કે કઈ ઉંમરે મહેનત કરવાની શરૂ કરવી જોઈએ જેથી વહેલું success થઈ જાય. તો મારા કલેજાઓ, જો તમે એકથી બાર સુધી ભણો ને તો ત્યારે ભણવામાં જ ધ્યાન આપવાનું, અને જેવું તમારું અઢાર વર્ષની ઉંમર થાય ને એટલે અઢારથી પચીસ, જો તમારી ઉંમર અઢારથી પચીસ થાય ને, અઢારથી પચીસ વર્ષ, આ વર્ષે તમારે કેવું કે અઢાર વર્ષ જેવા થયા ને એટલે તમારે મહેનત કરવાની શરૂ કરી દેવાની. અને આપણે એવું નહીં કે પચીસ વર્ષ સુધી મહેનત કરવી પડે, ખાલી એક બે વર્ષ તમે પરફેક્ટ અને રેગ્યુલર મહેનત કરશો ને, અઢારથી પચીસ વર્ષની અંદર આપણે સાત વર્ષ છે અને આ સાત વર્ષની અંદર આપણે બે થી ત્રણ વર્ષ ખાલી પરફેક્ટ, મતલબ કે રેગ્યુલર, એવું નહીં કે એક દિવસ બાર કલાક વાંચ્યું, બે દિવસ બાર કલાક વાંચ્યું અને ત્રીજે દિવસ ચાર કલાકે પૂરું ના વંચાય તો એ કશાય કામનું નહીં. રેગ્યુલર મતલબ શું તમે સમજો છો? રેગ્યુલર એટલે ચાર કલાક વાંચ્યું ને, ભલે ચાર કલાક આજે વાંચ્યું, પરંતુ દરરોજ ચાર કલાક રેગ્યુલર વાંચવાનું, વાંચવાનું ને વાંચવાનું. જો આવું તમે કન્ટિન્યુ બે વર્ષ જેવું કરશો ને એટલે કોઈ બી એક્ઝામ એવી નહીં હોય કે તમે પાસ ના કરી શકો. પરંતુ કેવું કે રેગ્યુલર રહેવું પડે તો જ તમે સફળતા મેળવી શકો. તમે પછી એક બે દિવસ વાંચવાથી કંઈ ના થાય. અને પેલી કહેવત છે ને કે તમે ત્રીસ દિવસ વાંચો અને એક દિવસ ના વાંચો ને તો કંઈ જ ના ફરક પડે, પરંતુ તમે ત્રીસ દિવસ કંઈ જ ના વાંચો અને એક દિવસ વાંચી લો ને તો બી કોઈ ફરક ના પડે. એટલે તમારે જો success જોઈતી હોય ને તો રેગ્યુલર મહેનત કરવી જ પડશે, જખ મારી મહેનત કરવી પડશે. તમે ગધા મજૂરી સમજો ને તો બી એ ગધા મજૂરી તમારે કરવી જ પડશે. જો તમે અઢારથી પચીસ વર્ષની અંદર તમે ગધા મજૂરી કે મહેનત નહીં કરો ને તો પછી તમારે એવી મજૂરી કરવી પડશે અને ઘરનું પ્રેશર એટલું બધું આવશે ને કે તમે આગળ કંઈક success મેળવી હશે ને તો બી તમે કેવું કે અંદરથી કોન્ફિડન્ટ નહીં હોય. અત્યારે તમારે કેવું કે અઢારથી પચીસ વર્ષ હશે ને એટલે તમારા ઘરના બી તમને સપોર્ટ કરશે, કેમ કે મારો છોકરો કંઈક કરવા માંગે છે એટલે કેવું સપોર્ટ કરશે ઘરના બી. પરંતુ પચીસ વર્ષ જેવા પૂરા થશે એટલે તમને એવું કહેશે કે બેટા નોકરી જા, લગ્ન કરાવી દઈએ તારું. આ બધી વાતો શરૂ થઈ જશે. ઘણા લોકોના તો કેવું કે અઢાર વર્ષ થાય ને પછી બી લગ્ન કરાવી દે. જેમ મારા મારા જેવા અઢાર વર્ષ થાય ને અને મારી જે કોલેજ લાઈફ શરૂ થઈ ને મારા મેરેજ કરાવી દીધા, બોલો. અત્યારે મારે કેવું કે દોઢ વર્ષની દીકરી પણ છે અને અત્યારે કેવું મારા ત્રેવીસ વર્ષ થયા છે અને હજુ હું કેવું કે success થયો નથી. પરંતુ મેં અત્યાર સુધી જેટલું બી અનુભવ કર્યું છે ને અને શું શું ભૂલો છે ને એ બધી ભૂલો હું તમને આજે કહું છું. અને આ બધી ભૂલોને હું અત્યારે કેવું કે સુધારી છે અને કેવું કે કન્ટિન્યુ હવે મેં બી મહેનત કરવાની શરૂ કરી દીધી છે અને સાઈડમાં વિડીયોનું બી કરું છું. કેમ ખબર તમને? કેમ કે મારો પહેલેથી શોખ છે અને મને પહેલેથી ઈચ્છા હતી કે હું વિડીયો બનાવું, કેમ કે મારી અંદર જે પડેલું છે, મને જે અનુભવ થયા છે એ કડવા અનુભવ હું તમને કહું, કેમ કે એ અનુભવના કારણે તમે બી આવા ભૂલો ના કરો. સાચી વાત મારા કરી જાઓ. જો અઢારથી પચીસ વર્ષની અંદર એટલે કે જેવું તમારી કોલેજ લાઈફ શરૂ થાય, મતલબ કે બારમું ધોરણ પૂરું થાય અને કેવું કે કોલેજ લાઈફ શરૂ થાય ત્યારે તમારી અઢાર વર્ષની આજુબાજુ ઉંમર થઈ હોય અને એ કોલેજ લાઈફ કહેવાય ને એ ગોલ્ડન ટાઈમ કહેવાય. એ ઉંમરે તમારે જલસા બી કરવાની હોય અને કેવું કે મહેનત બી કરવાનું હોય. પરંતુ જલસા એટલે એવું નહીં કરવાનું કે આખો દિવસ જલસા જ કરી ખાઓ. કોલેજમાં જાઓ ને તો કોલેજ લાઈફ જીવવાની, પરંતુ ઘેર આવ્યા પછી તમારે જે ગોલ નક્કી છે એના તરફ મહેનત કરવાની છે. જો કોલેજ લાઈફ તો તમે જીવવાના છો, પરંતુ તમારો ગોલ નક્કી પરફેક્ટ હશે ને અને તમે પરફેક્ટ રેગ્યુલર ત્રણ વર્ષ સુધી મહેનત કરશો ને કોલેજ લાઈફમાં, તો બી તમે આતાશથી તમે કોઈ બી ફિલ્ડમાં success થઈ જ જશો. પણ મહેનત કન્ટિન્યુ કરવી પડશે. એક બે દિવસ કરશો અને પછી નહીં કરો તો પછી તમે ધંધે લાગી જશો, તમે હોજાઈ નહીં જડો. પછી બીજો પોઈન્ટ છે કે success થવા માટે સવારે વહેલું ઉઠવું જોઈએ કે ના ઉઠવું જોઈએ? તો મારા કલે જાઓ, ઉઠવું જોઈએ. તમે જો મોડી રાત સુધી વાંચો ને એના કરતાં સવારે જે વાંચો ને એ બહુ સારું હોય અને કેવું કે તમને યાદ સારી રીતે રહી જાય. જો તમે આખા દિવસમાં પાંચ કલાક વાંચો અને સવારે બે કલાક વાંચો ને તો એ એના બરાબર થઈ જાય, ઇક્વલ થઈ જાય. મતલબ કે ઓછા ટાઈમમાં વધારે તમને યાદ રહે. એટલે તમારે કેવું કે સવારે વહેલું ઉઠવાનો ટ્રાય કરવાનો, કેમ કે દુનિયા મોડી ઉઠે છે ને એ મોડા જ રહે છે અને જે વહેલા ઉઠે છે ને એ વહેલા જ રહે છે, મતલબ કે આગળ રહે છે. સમજો છો મારા કલે જાઓ. એટલે તમારે બી જો success જોઈતી હોય તો સવારે વહેલું ઉઠવાનું રાખો. તો આ બી પોઈન્ટ આપણે નોટ કરવાનો જરૂર છે કે સવારે વહેલું ઉઠવું જોઈએ. સવારે વહેલા ઉઠો ને એટલે જે વાતાવરણમાં તમે એક્સરસાઇઝ કરો, થોડો વ્યાયામ કરો, એવું બધું કરો ને એટલે કેવું કે તમારું શરીર છે ને એ પૂરેપૂરું એક્ટિવ રહે અને તમારું માઇન્ડ જેટલું ફ્રેશ હોય ને એટલું જ સારું તમે વાંચી શકો અને એટલું જ સારું તમને યાદ રહી શકે. એટલે રાતે મોડા મોડા વાંચીને ખોટા ઉજાગરા કરવાની જરૂર નથી. રેગ્યુલર સવારે વહેલું ઉઠવાનું, પાંચ વાગ્યાની આજુબાજુ ઉઠવાનું. એવું નહીં કે બે વાગે ઉઠી જાઓ, ત્રણ વાગે ઉઠી જાઓ, એવું નહીં કરવાનું. ખોટું ઊંઘ પરફેક્ટ આઠ કલાક લેવાની, આઠથી સાત કલાકની અંદર આપણે ઊંઘ પૂરેપૂરી લેવાની. એવું નહીં કે આપણે છ કલાક ઊંઘ લઈએ, પરંતુ જો તમે પૂરેપૂરી ઊંઘ લીધેલી હશે ને તો તમે એકદમ ફ્રેશ હશો. જો તમારી ઊંઘ પૂરી નહીં થાય ને તો તમે ફ્રેશ નહીં હો અને તમે કઈ બી વાંચો ને તો તમે બધું ઉપરથી જશે. એ મારો પર્સનલ અનુભવ છે, કેમ કે મેં બી એક્સપિરિયન્સ કર્યો છે. મેં બી ઘણીવાર કેવું કે ચાર ચાર વાગે ઉઠ્યો છું, પરંતુ પછી આખો દિવસ ઊંઘ મળે નહીં દિવસે અને ઊંઘ પૂરી ના થાય ને એના કારણે કેવું કે બીજે દિવસ બોરિંગ લાગે અને ઉઠવાનું બી મન ના થાય અને જે બી વાંચે ને એ બધું કેવું કે ઉપરથી બાઉન્સર જાય. એટલે એકદમ ફ્રેશ હોવા જોઈએ તમે. અને વાંચો ને રેગ્યુલર તો કેવું, એવું નહીં કે બાર બાર કલાક વાંચવાનું, પરંતુ તમે જેટલું બી વાંચો ને એટલું પરફેક્ટ વાંચવાનું અને કેવું કે બહુ લોડ નહીં લેવાનો, માપનું જ વાંચવાનું. તમે બે થી ત્રણ વર્ષ કન્ટિન્યુ આલવા તૈયાર હોય ને તો કન્ટિન્યુ તમે ચાર પાંચ કલાક રેગ્યુલર દરરોજ વાંચો ને તો તમે આરામથી કોઈ બી એક્ઝામ જે તમારો ગોલ છે આટાસથી success થઈ જાઓ, મતલબ કે તમે એ ગોલ સુધી પહોંચી જાઓ. એટલે આ બી પોઈન્ટ કરવો જોઈએ કે તમારે રેગ્યુલર રેગ્યુલર ચારથી પાંચ કલાક વાંચવું જોઈએ. કેવું? ચારથી પાંચ કલાક. જો તમે રેગ્યુલર ચારથી પાંચ કલાક દરરોજ વાંચો અને કેવું કે દોઢથી બે વર્ષ જેવી પરફેક્ટ દરરોજ આવું આવી જ રીતે ચારથી પાંચ કલાક આપો ને તમારા ગોલને, મતલબ કે તમે તૈયારી કરો ને તો આટાસથી કોઈ બી એક્ઝામ હોય કે ગમે તે તમે જે કરવા માંગતા હોય એ આટાસથી તમે સફળ થઈ જાઓ. જો અત્યારે તો ઘણી બધી નોકરીઓ છે, ઘણું બધું કેવું કે ફિલ્ડમાં તમે જઈ શકો છો અને અત્યારે તો સોશિયલ મીડિયાનો બી જમાનો છે, સોશિયલ મીડિયામાં બી તમે ફેમસ થઈ શકો છો. પરંતુ સોશિયલ મીડિયામાં ફેમસ થવું હોય તો રેગ્યુલર રહેવું બહુ જ જરૂરી છે, કેમ કે આ મારો પર્સનલ અનુભવ છે. મેં બી સોશિયલ મીડિયામાં બહુ બધી વિડીયો બનાવી છે, પરંતુ ઘણા કારણથી કેવું કે અમે રેગ્યુલર નતા રહેતા, એના કારણે કેવું કે વિડીયો ઉપર ડાઉનફોલ આવી જાય અને ડાઉનફોલ આવે એટલે પછી ચેનલને ઊભી કરી, મતલબ કે વિડીયોને પાછી બૂસ્ટ કરાવી બહુ મુશ્કેલી પડી જાય. કોઈ બી તમે ફિલ્ડમાં જવા માંગતા હોય, કોઈ બી રીતે success થવા માંગતા હોય, મતલબ કે શોર્ટકટ ક્યારેય અપનાવતા નહીં. શોર્ટકટ હંમેશા કેવું કે તમને લોંગ ટર્મ ઉપયોગ નહીં થાય. જો શોર્ટકટના ચક્કરમાં તમને ખુશી તો મળી જશે, પરંતુ લોંગ ટર્મ તમને બહુ જ નુકસાન થશે. એટલે જે બી હોય શોર્ટકટ જ્યાં ત્યાં નહીં વાપરવાનો, કેમ કે શોર્ટકટ હંમેશા સારો ના હોય અને શોર્ટકટ બધે જ કામ ના લાગે અને લોંગ ટર્મ એ નુકસાન કરે. એટલે success જોઈતી હોય તો આપણે પરફેક્ટ માર્ગ પર ચાલવાનું, શોર્ટકટના ચક્કરમાં નહીં પડવાનું. અને કેવું કે કોઈ બી તૈયારી તમે કરતા હોય તો કેવું કે પૂરેપૂરું પરફેક્ટ એકવાર વાંચી લો અને પછી એના નોટ્સ બનાવો. બીજા કોઈના ડાઉનલોડ કરીને વાંચશો તો બી તમને તકલીફ પડશે. બસ આટલું જ મારે તમને કહેવું હતું. તો તમને થોડી બી મારી વાત ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને કેવું કે અત્યારે તો નીચે કમેન્ટમાં હાઇપનું ઓપ્શન આવી ગયું છે, તો હાઇપ બી કરી દેજો, કેમ કે મારી વિડીયો થોડી બુસ્ટ થઈ જાય. તો હાલો મારા ખાકીના બધા મળીએ, જય માતાજી. અને આટલી વાતો થોડી યાદ રાખજો. જો તમારે success થવું હોય તો આટલી વાતોને તમારે ધ્યાન આપવું જ પડશે. અને કેવું કે આટલી વાતોને તમે ધ્યાન આપશો એટલે તમે આપોઆપ થોડા આગળ આવવા લાગશો. અને કેવું કે ખરાબ મિત્રોની સંગત નહીં કરવાની અને કેવું કે સારા મિત્રોની સંગત કરવાની, જે લોકો આગળ વધવા માંગતા હોય. જો હું બી કેવું કે ખરાબ મિત્રોની સંગતમાં હતો ને ત્યારે કેવું કે ફ્રી ફાયર ટીચી ખાતો હતો અને આખો દિવસ ટાઈમ વેસ્ટ કરતો હતો. જો મારા માટે ગોલ્ડન ટાઈમ ક્યારે હતો ખબર તમને? લોકડાઉન જ્યારે હતું ને ત્યારે ગોલ્ડન ટાઈમ હતો. પરંતુ હું એવા કેવા ખરાબ મિત્રોની સંગતમાં હતો ને એના કારણે કેવું કે ફ્રી ફાયર ટીચી ખાધી. અને જે લોકોએ લોકડાઉનમાં વિડીયો બનાવી કે ગમે તે success રિલેટેડ પોતાના ગોલ પ્રત્યે પરફેક્ટ મહેનત કરી, એ બધા લોકો અત્યારે success થઈ ગયા છે. પરંતુ મારા જેવા એ ટાઈમે કંઈ કર્યું નહીં અને ગેમ ટીચી ખાધી અને કેવું કે ટાઈમ પાસ કરી ખાધો, એના કારણે અત્યારે બી હજુ સ્ટ્રગલ લાઈફ જીવી રહ્યા છે. એટલે મારા ખાખીના યોદ્ધાઓ, તમને મારું નમ્ર વિનંતી છે કે જો તમે success થવા માંગતા હોય તો પરફેક્ટ મહેનત કરવાની શરૂ કરી દો અને જે ખરાબ મિત્રો છે એની સંગત છોડી દો અને સારા મિત્રોની સંગત કરવાનું શરૂ કરી દો. તો હાલો હવે મળીએ. જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।